નમસ્કાર મિત્રો, આજે તારીખ 6 ફેબ્રુઆરી 2026ને આજે આપણે કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. જેમાં મિત્રો, આજે પણ એવરેજ બજાર 1600 આસપાસ ટકેલી જોવા મળી રહી છે. અમુક માર્કેટ યાર્ડમાં 1600 પ્લસ બજાર થોડાક સામાન્ય સુધારા સાથે જોવા મળી રહી છે. બાકી મિત્રો, આ મુજબની કન્ટિન્યુ બજાર જોવા મળશે. હવે કપાસની અંદર કોઈ મોટો સુધારો નહીં જોવા મળે. આ મુજબના ભાવ કન્ટિન્યુ જોવા મળે તેવી સંભાવના હાલ તો દેખાઈ રહી છે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે તમામ માર્કેટ યાર્ડની અંદર આજે કપાસના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો હરસોલ 1561થી 1605 રૂપિયા, રાજકોટ 1450થી 1600 રૂપિયા, કડી 1181થી 1610 રૂપિયા, વિરમગામ 1000થી 1531 રૂપિયા, સાવરકુંડલા 1400થી 1650 રૂપિયા, ખાંભા 1300થી 1611 રૂપિયા, હળવદ 1200થી 1605 રૂપિયા, ધ્રોલ 1100થી 1605 રૂપિયા, આંબલિયાસણ 1470થી 1480 રૂપિયા, બોટાદ 1380થી 1617 રૂપિયા, મોરબી 1250થી 1572 રૂપિયા, જામજોધપુર 1210થી 1605 રૂપિયા, અમરેલી 1085થી 1615 રૂપિયા, સિદ્ધપુર 1278થી 1621 રૂપિયા, જેતપુર 600થી 1600 રૂપિયા, ટીટોઈ 1400થી 1570 રૂપિયા, ધ્રાંગધ્રા 1255થી 1490 રૂપિયા, ગોજારિયા 1250થી 1570 રૂપિયા, કુકરવાડા 1300થી 1600 રૂપિયા, વિજાપુર 1450થી 1624 રૂપિયા, ઉનાવા 1265થી 1631 રૂપિયા, જોટાણા 1430થી 1439 રૂપિયા, બાબરા 1430થી 1660 રૂપિયા, વડાલી 1350થી 1625 રૂપિયા, ચાણસ્મા 1326થી 1548 રૂપિયા, અંજાર 1399થી 1500 રૂપિયા, જસદણ 1250થી 1590 રૂપિયા, વાંકાનેર 1300થી 1582 રૂપિયા, ખેડબ્રહ્મા 1450થી 1580 રૂપિયા, થરા 1320થી 1540 રૂપિયા, પાટણ 1200થી 1647 રૂપિયા, જામનગર 1000થી 1565 રૂપિયા, માણસા 1300થી 1600 રૂપિયા, વિસનગર 1268થી 1628 રૂપિયા, હિંમતનગર 1371થી 1617 રૂપિયા, ભાવનગર 1220થી 1589 રૂપિયા, કાલાવડ 1100થી 1565 રૂપિયા, ગોંડલ 1100થી 1576 રૂપિયા અને તળાજા 1250થી 1576 રૂપિયા.